નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું, ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર, આવી રહ્યું છે વાવાઝોડું. રાતોરાત ગુજરાતનું રાજકારણ ગરમાયું. ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત. રાશન કાર્ડને લઈને ગુજરાત સરકારનો સૌથી મોટો નિર્ણય. ગુજરાતમાં ફરી એકવાર ખેડૂત આંદોલનની માંગ. દિવાળી પહેલા આવી ગઈ છે ખુશ ખબર, પેટ્રોલ ડીઝલના ભાવમાં થયો છે ઘટાડો. ખેડૂતોને મળશે દર મહિને ત્રણ હજાર રૂપિયા. વિદ્યાર્થીઓ માટે ખુશ ખબર, આજથી દિવાળી વેકેશન શરૂ. બોટાદ બાદ હવે ગઢડા એપીએમસીમાં પણ કપાસની ખરીદીમાં કડદા. ફાસ્ટેગ વિનાના વાહન ચાલકો માટે આવી ગઈ છે સૌથી મોટી ખુશ ખબર. દિવાળીના તહેવાર દરમિયાન ખાતર માટે ખેડૂતોને વલખા મારવાનો વારો આવ્યો છે. મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત, યુવાનોને મળશે એક હજાર રૂપિયાની આર્થિક સહાય. તહેવારો નજીક આવતા ખાદ્ય તેલના ભાવમાં થયો છે વધારો. ખેડૂતોની દિવાળી સુધરી, બોનસ મળશે. સાથે પાક ધિરાણ લોનને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. પ્રધાનમંત્રી આવાસ યોજનાની થઈ ગઈ છે સૌથી મોટી જાહેરાત. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા અને નવા હવામાન સમાચાર વિશે વાત કરીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી મુજબ દિવાળી બાદ ગુજરાતમાં ચક્રવાતનો ખતરો વધી શકે છે. છવ્વીસ ઓક્ટોબરથી બંગાળની ખાડીમાં ભારે ચક્રવાત સર્જાવાની શક્યતા છે, જેનાથી હવામાનમાં પલટો આવશે. ત્રીસ ઓક્ટોબર સુધી માવઠું અને ત્રેવીસમી ઓક્ટોબર પછી ઠંડા પવનો ફૂંકાવાની સંભાવના છે. આનાથી ખેડૂતોના પાકને નુકસાનની ચિંતા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર દક્ષિણ ગુજરાતમાં હાલ હળવો વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે રાજ્યમાં બેવડી ઋતુની અસર જોવા મળશે. ઠંડીની શરૂઆત સાથે વરસાદની સંભાવના પણ સેવાઈ રહી છે. આવતીકાલથી ઓગણીસ ઓક્ટોબર સુધી સામાન્ય વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ પડી શકે છે. તારીખ સત્તરથી લઈને ઓગણીસ ઓક્ટોબર દરમિયાન સૌરાષ્ટ્રમાં વરસાદની શક્યતા વધુ છે. સાથે લઘુત્તમ તાપમાન બે થી ત્રણ ડિગ્રીનો વધારો થવાની સંભાવના રહેશે. હવામાન વિભાગની આગાહી સાચી પડી, જેમાં ગઈકાલે દક્ષિણ ગુજરાતમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળ્યા હતા. વરસાદથી વાતાવરણમાં ઠંડક વ્યાપી હતી. જોકે તૈયાર પાકોને નુકસાનની ચિંતાથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. હવામાન વિભાગે ચક્રવાત શક્તિની અસરથી વરસાદની શક્યતા વ્યક્ત કરી છે.
મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાતોરાત ગુજરાતનું રાજકારણ ગરમાયું. ગુજરાતના રાજકારણને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નિવાસ સ્થાને મળેલી મહત્વની બેઠક પૂર્ણ થઈ છે. મુખ્યમંત્રી સાથે તમામ મંત્રીઓની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં મુખ્યમંત્રી સિવાય તમામ મંત્રીઓના રાજીનામા લેવાયા છે. મુખ્યમંત્રી સિવાય તમામ સોળ મંત્રીઓના રાજીનામા લેવામાં આવ્યા છે. ગુજરાતના મંત્રીઓએ આપેલા રાજીનામા રાજ્યપાલને સોંપવામાં આવ્યા છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો દિવાળી પહેલા ખુશખબર, પેટ્રોલ ડીઝલના ભાવમાં થયો છે ઘટાડો. વાહન ચાલકો માટે આવ્યા છે મહત્વના સમાચાર. ધનતેરસ પહેલા મોંઘવારીનો સામનો કરી રહેલા જનતાને સરકારે નોંધપાત્ર રાહત આપી છે. સરકારે પેટ્રોલ ડીઝલના ભાવ ઘટાડવાનો નિર્ણય લીધો છે. નવા ઈંધણના ભાવ આજથી લાગુ કરવામાં આવ્યા છે. સરકારી સૂચના મુજબ પેટ્રોલના ભાવમાં પાંચ પોઈન્ટ સાસઠ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે, જ્યારે ડીઝલમાં એક પોઈન્ટ ઓગણચાલીસ રૂપિયાનો ઘટાડો થયો છે. દિવાળી પહેલા ઈંધણના ભાવમાં ઘટાડો જનતા માટે ભેટથી ઓછો નથી. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને દર મહિને મળશે ત્રણ હજાર રૂપિયા. પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના નાના અને મધ્યમ ખેડૂતોને વૃદ્ધાવસ્થામાં આર્થિક સુરક્ષા આપે છે. અઢારથી લઈને ચાલીસ વર્ષના ખેડૂતો કે જેમની પાસે બે હેક્ટરથી ઓછી જમીન છે, સાઠ વર્ષની ઉંમર પછી ત્રણ હજાર રૂપિયા માસિક પેન્શન મળશે. ખેડૂતોના અવસાન પછી પત્નીને પંદરસો રૂપિયા દર મહિને મળશે. ખેડૂતોએ પંચાવન રૂપિયાથી લઈને બસો રૂપિયાનું દર મહિને રોકાણ કરવાનું રહેશે, જે સરકાર બમણું કરે છે. ગુજરાતમાં હજારો ખેડૂતો આ યોજનામાં જોડાયા છે. અરજી કરવા માટે તમે સીએસસી કેન્દ્ર પર જઈને અથવા તો ઓનલાઈન અરજી છે કરી શકો છો. તો ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર. ખેડૂતોને દર મહિને ત્રણ હજાર રૂપિયાની આર્થિક સહાય મળશે અને વાર્ષિક છત્રીસ હજાર રૂપિયાની ભેટ મળશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડને લઈને આવ્યા છે સૌથી મોટા સમાચાર. દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખી રાજ્ય સરકાર એનએફએસએ હેઠળ સમાવિષ્ટ રાજ્યના અંત્યોદય અને બીપીએલ પરિવારો ઉત્સાહભેર ઉજવણી કરી શકે એ માટે વિશેષ વિતરણ કરશે. રાજ્યના પંચોતેર લાખથી વધુ રાશન કાર્ડ ધારકોના ત્રણ પોઈન્ટ છોતેર કરોડ સભ્યોને પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત ઘઉં, ચોખા, બાજરી, જુવારનું વિતરણ કરવામાં આવશે. આ ઉપરાંત રાહત દરે વધારાની ખાંડ, ખાદ્ય તેલનું પણ વિતરણ કરાશે. મંત્રી કુંવરજી બાવળીયાએ જણાવ્યું છે કે રાજ્યના અંત્યોદય અન્ન યોજનાના કુટુંબોને પ્રતિ કાર્ડ દીઠ પાંત્રીસ કિલો અનાજ અને અગ્રતા ધરાવતા કુટુંબોને વ્યક્તિ દીઠ પાંચ કિલો અનાજ વિના મૂલ્યે આપવામાં આવશે. સાથે સાથે મિત્રો, રાશન કાર્ડનો ઉપયોગ હવે માત્ર તમે બે જ હેતુ માટે કરી શકો છો. સૌથી પહેલાં સબસિડી આધારિત અનાજનો પુરવઠો મેળવવા માટે, બીજો છે ગેસ કનેક્શન મેળવવા માટે. અત્યાર સુધી રાશન કાર્ડનો ઉપયોગ સરકારી કામકાજ, Aadhaar card, banking, driving licence, વીજળીનું બિલ, આ સાથે મિત્રો જો વાત કરીએ તો પાસપોર્ટ છે, એવા અનેક દસ્તાવેજોના પુરાવા તરીકે તમે રાશન કાર્ડનો ઉપયોગ કરતા હતા, પરંતુ સરકારના નવા નિયમો અનુસાર નવા પરિપત્રને ધ્યાનમાં રાખીને રાશન કાર્ડનો ઉપયોગ હવે કોઈ સરકારી કામકાજ કે મતદાન માટે થઈ શકશે નહીં. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો ખાતર લેવા માટે લાઇનમાં ઊભા રહ્યા. થરાદ પંથકમાં યુરિયા ખાતરની તીવ્ર અછતના કારણે ખેડૂતોની પરિસ્થિતિ કફોડી બની હતી. પાક માટે જરૂરી ખાતર મેળવવા વહેલી સવારથી દોઢસોથી વધુ ખેડૂતો દુકાનો અને વિતરણ કેન્દ્રો બહાર લાંબી કતારોમાં ઊભા રહ્યા હતા. ઠંડી અને કલાકોની રાહ જોવાથી એક ખેડૂતને લાઇનમાં જ ચક્કર આવ્યા, જેનાથી અન્યોમાં ગભરાવટ ફેલાઈ. આ અછતથી ખેતીને નુકસાનની આગવી છે, જેના ઉકેલ માટે વહીવટને તાત્કાલિક પગલાં લેવાની માંગ વધી છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે આવી ગઈ છે ખુશખબર. ગુજરાતની શાળાઓમાં પ્રથમ શૈક્ષણિક સત્ર પૂરું થયું છે. મળતા અહેવાલ પ્રમાણે પ્રથમ સત્રમાં એકસો પાંચ દિવસનું શૈક્ષણિક કાર્ય પૂર્ણ થયું. ઉલ્લેખનીય છે કે આજથી શાળાઓમાં દિવાળી વેકેશન પડ્યું. એકવીસ દિવસનું દિવાળી વેકેશન પાંચ નવેમ્બર સુધી રહેશે. છ નવેમ્બરથી શાળામાં દ્વિતીય સત્ર શરૂ થશે. તો બીજી તરફ બીજા સત્રમાં એકસો ચુમ્માલીસ દિવસનું શૈક્ષણિક કાર્ય રહેશે, જે ત્રણ મે સુધી ચાલુ રહેશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો બોટાદ બાદ હવે ગઢડા એપીએમસીમાં પણ કપાસની ખરીદીમાં ગડદા મુદ્દે વિરોધ ઉઠ્યો છે. એક ખેડૂત અને વેપારી વચ્ચે થયેલી રકઝમનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં ખેડૂતોની ફરિયાદોને બળ મળ્યું છે. એપીએમસીના ચેરમેને આક્ષેપોને નકારી કાઢી વિરોધીઓને રાજકીય કાવતરું ગણાવ્યું. તો બીજી તરફ વિપક્ષ નેતા મિત ડાંગરે ચેરમેન પર મનમાનીના આક્ષેપો કરીને તપાસની માંગ કરી છે. આ અંગે અમારી ચેનલ કોઈપણ પ્રકારની પુષ્ટિ કરતી નથી કે આ સમાચાર સાચા છે કે પછી ખોટા. મળતી માહિતી અનુસાર તમારા સુધી આ સમાચાર છે પહોંચાડવામાં આવી રહ્યા છે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો Pm kisan યોજના લઈને આવ્યા મહત્વના સમાચાર. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો વિતરણ શરૂ કરી દીધો છે. જમ્મુ કાશ્મીર છે, પંજાબ છે, ઉત્તરાખંડ છે, હિમાચલ પ્રદેશ સહિત વિવિધ રાજ્યોમાં ખેડૂતોને આ હપ્તો છે એ મળી ચૂક્યો છે. દિવાળી નજીક આવતાની સાથે સરકારે ખાતરી આપી છે અને યોજનાની જાહેરાત કરી છે કે હવે બધા પાત્ર ખેડૂતોના ખાતામાં સમયસર રૂપિયા બે હજારનો એકવીસમો હપ્તો જમા થશે. યોજના હેઠળ દરેક લાભાર્થી ખેડૂતોને વર્ષમાં ત્રણ વખત હપ્તા આપવામાં આવે છે, એટલે કે છ હજાર રૂપિયાની નાણાકીય સહાય ખેડૂતોને મળે છે, એટલે કે દરેક હપ્તામાં બબ્બે હજાર રૂપિયા ખેડૂતોને મળે છે. આ વખતે કેટલાક ખેડૂતોને આ હપ્તો મળી ગયો છે, પરંતુ લાખો ખેડૂતોને હજુ સુધી હપ્તો નથી મળ્યો. જોકે મિત્રો, ગુજરાતમાં પણ હજુ સુધી ખેડૂતોના ખાતામાં એકવીસમો હપ્તો જમા નથી થયો. તો મિત્રો, ગુજરાતના ખેડૂતોની કોમેન્ટ હતી કે ગુજરાતના ખેડૂતોને ક્યારે રૂપિયા બે હજારનો એકવીસમો હપ્તો મળશે? તો મિત્રો, મળતી માહિતી અનુસાર જો વાત કરીએ તો વીસ ઓક્ટોબરના રોજ દિવાળી છે અને દિવાળી પહેલાં ખેડૂતોના ખાતામાં રૂપિયા બે હજારનો એકવીસમો હપ્તો આવે એની શક્યતા ખૂબ ઓછી છે. પરંતુ નવેમ્બર મહિનામાં અથવા તો ડિસેમ્બર મહિનામાં ખેડૂતોના ખાતામાં ચોક્કસપણે રૂપિયા બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો જમા થશે. અને હજુ સુધી કયા ખેડૂતોને રૂપિયા બે હજારનો વીસમો હપ્તો નથી મળ્યો એ પણ ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેના કારણે જે આગામી હપ્તો મળવાનો છે ખેડૂતોને એ હવે ચાર હજાર રૂપિયાનો હપ્તો મળશે. કયા કયા ખેડૂતોને ચાર હજાર રૂપિયાનો હપ્તો મળશે તો આપણે જણાવી દઈએ તો જે ખેડૂતોને વીસમો હપ્તો નથી મળ્યો એવા ખેડૂતોને વીસમો હપ્તો અને એકવીસમો હપ્તો એમ ટોટલ બબ્બે હજાર રૂપિયાના બે હપ્તા, આ મિત્રો ચાર હજાર રૂપિયા છે ખેડૂતોને મળવા પાત્ર રહેશે. પરંતુ એકવીસમા હપ્તાની હજુ સુધી કોઈ તારીખ છે જાહેર થઈ નથી. પરંતુ મીડિયામાં ફરતા અહેવાલ અનુસાર કહી શકાય કે નવેમ્બર અને ડિસેમ્બર મહિનામાં ખેડૂતોના ખાતામાં રૂપિયા બે હજારનો એકવીસમો હપ્તો જમા થઈ શકે છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો બાળકના જન્મ પર મળશે બાર હજાર રૂપિયાની સહાય. નમો શ્રી યોજના લઈને આવ્યા મહત્વના સમાચાર. નમો શ્રી યોજના હેઠળ પાત્ર મહિલાઓને પ્રથમ બે સંતાનો માટે કુલ બાર હજાર રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવશે. આ સહાય કેન્દ્ર સરકારની પીએમ માતૃવંદના યોજના અને જનની સુરક્ષા યોજના સાથે જોડાઈને આપવામાં આવે છે. પ્રથમ ગર્ભમાં ચાર તબક્કામાં સહાય મળશે. નોંધણી સમયે પાંચ હજાર રૂપિયા, છ માસે બે હજાર રૂપિયા, સંસ્થાકીય પ્રસ્તુતિ માટે ત્રણ હજાર રૂપિયા અને ચૌદ અઠવાડિયે રસીકરણ માટે બે હજાર રૂપિયાની આર્થિક સહાય મળવા પાત્ર રહેશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો સૌથી મોટા સમાચાર, બેન ખુશ તો ભાઈ ખુશ, પીએમ મોદીએ કહ્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બિહારમાં જ્યારે મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજનાનો પ્રારંભ કર્યો ત્યારે પંચોતેર લાખ મહિલાઓના ખાતામાં ઓનલાઈન દસ દસ હજાર રૂપિયા રકમ ટ્રાન્સફર કરી. ટોટલ પંચોતેર હજાર કરોડ રૂપિયાના પ્રોજેક્ટ હતો. આજીવિકા દીદીઓને સંબોધતા પીએમ મોદીએ જણાવ્યું કે એક ભાઈ ત્યારે ખુશ થાય જ્યારે તેમની બેન ખુશાલ હોય. તેમણે કહ્યું કે આજે તમારા બે ભાઈ નરેન્દ્ર મોદી અને નીતિશભાઈએ તમારી સમૃદ્ધિ માટે સતત કામ કરી રહી છે. તો આ અંગે મિત્રો જો વાત કરીએ તો હવે ભાઈઓ માટે પણ નવી યોજના છે એ ટૂંક સમયમાં લોન્ચ થશે. બિહારમાં યુવાનોને પણ, ખાસ મિત્રો ભાઈઓને પણ હવે આર્થિક સહાય મળવા પાત્ર રહેશે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો મફત વીજળી યોજના ત્રણસો યુનિટ સુધી મફત વીજળી મળશે. પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના હેઠળ રૂફ ટોપ ઇન્સ્ટોલેશનના આંકડા વધી રહ્યા છે. સરકાર તરફથી આપવામાં આવેલી માહિતી અનુસાર અત્યાર સુધીમાં આ આંકડા દસ લાખને પાર પહોંચી ગયા. નોંધનીય છે કે આ સરકારી સ્કીમમાં કેન્દ્ર સરકાર ત્રણસો યુનિટ સુધી વીજળી આપવાની સાથે જબરદસ્ત સબસિડી પણ આપે છે. દસ માર્ચ સુધી એટલે કે આવનારા બે હજાર છવ્વીસના માર્ચ મહિનામાં દસ લાખ સોલાર પેનલ સરકાર દ્વારા છે એ સ્થાપિત કરવામાં આવશે. વિશ્વની સૌથી ઘરેલું મોટી અને rooftop solar panel P M Suryaghar મફત વીજળી યોજના કે જે દસ લાખ ઘરોને સૌર ઉર્જાથી સંચાલિત કરવામાં આવી છે અને એક ઐતિહાસિક પણ ઉપલબ્ધિતા કહેવામાં આવે છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ફાસ્ટેગ વિનાના વાહનો માટે સૌથી મોટી રાહત. કેન્દ્રીય સડક પરિવહન મંત્રાલયે રાષ્ટ્રીય ધોરીમાર્ગના જે ચૂકવણીના જે નિયમો છે એ બે હજાર આઠમાં સુધારા કર્યા છે. પંદર નવેમ્બર બે હજાર પચીસથી ફાસ્ટેગ વગરના વાહનોએ હાઈવે પર હવે બમણો ટોલ ટેક્સ નહીં ભરવો પડે, પરંતુ એક શરત છે કે જો મુસાફરો યુપીઆઈ દ્વારા એટલે કે ઓનલાઈન પેમેન્ટ કરે છે તો તેમને માત્ર એક પોઈન્ટ પચીસ ગણો ટેક્સ ચૂકવવો પડશે, જ્યારે કેશ પેમેન્ટ કરનારાને હજુ પણ બમણો ટોલ ટેક્સ છે ચૂકવવો પડશે. તો વાહન ચાલકો માટે આમ તો રાહત ગણી શકાય, પરંતુ જે વાહન ચાલક કેશ પેમેન્ટ આપે છે એમને બમણો ટોલ ટેક્સ છે ચૂકવવો પડશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પ્રધાનમંત્રી આવાસ યોજનાને લઈને હવે તમે પાક્કું ઘર બનાવવા માંગો છો તો અઢી લાખ રૂપિયાની સહાય મળશે. દેશના લાખો લોકો હજુ પણ પોતાના ઘરનું સપનું સાકાર કરવા ઈચ્છે છે. આવી એક વિશેષ યોજના ગરીબ અને નબળા વર્ગના પરિવારો માટે સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે. કેન્દ્ર સરકાર પીએમ આવાસ યોજના અંતર્ગત નવું એક જાહેરાત કરી છે, જેમાં ઘર પાકા ઘર બનાવવા માટે અઢી લાખ રૂપિયાની મદદ મળશે. પ્રધાનમંત્રી આવાસ યોજના જે શહેરીના બીજા તબક્કા અંતર્ગત મળતી રકમ અગાઉ એક લાખ પચાસ હજાર હતી, એ હવે સબસિડી વધીને અઢી લાખ કરવામાં આવી છે. હવે અરજદારની વાર્ષિક આવક ત્રણ લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ. સાથે પરિવારનો કોઈપણ સભ્યના નામે પાકું ઘર ન હોવું જોઈએ. જમીનના માન્ય દસ્તાવેજો જેમ કે લીઝપત્ર હોવા જરૂરી છે. અરજદાર બીપીએલ કેટેગરીમાં આવવો આવતો હોવો જોઈએ. તેવા જ અરજદારો છે કે જે પીએમ આવાસ યોજના અંતર્ગત છે સહાયનો લાભ લઈ શકે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. યુવાનોને મળશે એક હજાર રૂપિયાની સહાય. બિહારમાં ટૂંક સમયમાં વિધાનસભા ચૂંટણી યોજાવાની છે. એવામાં કહેવામાં આવે છે કે ચૂંટણી પંચ ઓક્ટોબરના અંતમાં અથવા તો નવેમ્બરમાં વિધાનસભાની ચૂંટણી યોજી શકે છે. ચૂંટણી પહેલા બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર દ્વારા એક સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. નીતિશ કુમારે વધુ એક જાહેરાત કરી છે, યુવાનોને એક હજાર રૂપિયાની આર્થિક સહાય મળશે. ના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોની દિવાળી સુધરી, બોનસ મળશે. જે આ દર્શક મિત્રો, સરકારે ખેડૂતોને તેમના ખરીફ પાકોના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે ખરીફ માર્કેટિંગ સિઝન બે હજાર પચીસ છવ્વીસ માટે લઘુત્તમ ટેકાનો ભાવ પર એટલે કે એમએસપી પર ડાંગ, બાજરી, જુવાર, રાગી, મકાઈની ખરીદીની જાહેરાત કરી છે. ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ દ્વારા એક નવેમ્બરથી ત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી કરવામાં આવશે આ ખરીદી અને આ વર્ષે બાજરી, જુવાર, રાગી માટે ટેકાના ભાવ ઉપરાંત ત્રણસો રૂપિયા સુધીનું બોનસ આપવાની પણ જાહેરાત કરી છે. જે ખેડૂતો આ યોજના અંતર્ગત લાભ લેવા માંગે છે તેઓ એકત્રીસ ઓક્ટોબર સુધીમાં બાયોમેટ્રિક્સ ઓથેન્ટિકેશન દ્વારા ઓનલાઈન નોંધણી છે કરાવી શકે છે. સાથે સાથે મિત્રો, આપણે જણાવી દઈએ તો જે ખેડૂતો અત્યારે પોતાનો પાક વેચવા માંગતા હોય એવા ખેડૂતો માટે ખુશખબર આવી, કારણ કે માર્કેટિંગ ખરીફ માર્કેટિંગ સિઝન બે હજાર પચીસ છવ્વીસ માટે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર તરફથી ખેડૂતોના હિતમાં ખેડૂતોના માટે એક ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યના ખેડૂતો પાસેથી વિવિધ ખરીફ પાકોની લઘુત્તમ ટેકાના ભાવે ખરીદી છે રાજ્ય સરકાર કરશે.